નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા shixak_sanman સમારોહ યોજાયો હતો.
વાલીઓને સરળતાથી પુસ્તકો મળી રહે હેતુસર ખૂબ જ અદ્યતન લાઇબ્રેરી.
bhavnagar ના યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકાના સર્વે પદાધિકારીશ્રીઓ, જાગૃતિબેન ગાંધી, નગરસેવક શ્રી નીતાબેન, અમારા શિક્ષણ સમિતિના સાથી સદસ્યશ્રીઓ મહેન્દ્રસિંહ ચાવડા, નીતિનભાઈ વેગડ, હરેશભાઈ વઘાસિયા, પ્રકાશભાઈ વાઘાણી, નીતિનભાઈ વેગડ, મહાવીરભાઈ ડાંગર, પરેશભાઈ ચૌહાણ, શિશિરભાઈ ત્રિવેદી, રાજદીપસિંહ જેઠવા તથા
કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે bhavnagarmahanagarpalika સંચાલિત શાળાઓમાં આશરે 32 શાળાઓની અંદર અત્ય આધુનિક લાઇબ્રેરીઓ.
આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા નગર પ્રાથમિક શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા.